નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોમાં આપણે આજે કપાસના ભાવ કેવા રહ્યા, કપાસના ભાવમાં કેવો સુધારો, સાથે જ કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. જેથી કપાસ બજારનો વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજે તાજા કપાસના બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે આજની વાત કરીએ તો આજે કપાસની આવકો જળવાઈ રહી હતી અને કપાસની ધીમી આવકો વચ્ચે ભાવમાં આજે સારી ક્વોલિટીમાં 10થી લઈને 20 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. જોકે આગામી દિવસોમાં હજી પણ કપાસના ભાવમાં સુધારો આવે, કારણ કે હવે સારી ક્વોલિટીના કપાસ ખૂબ જ ઓછા બચ્યા છે. જ્યારે વરસાદ પછીની ક્વોલિટી એટલે કે થોડી નબળી ક્વોલિટીના કપાસ મોટી માત્રામાં છે, જેના કારણે કપાસના ભાવમાં સારો સુધારો આવવાની ધારણા છે. જોકે તેની માટે 1થી લઈને દોઢક મહિનાનો સમય લાગી શકે, પરંતુ આજ કપાસ 1500થી 1600ની વચ્ચે વેચાય તેવી ધારણા અમારા મનોમંથન પ્રમાણે નક્કી થઈ રહી છે. જ્યારે આજે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ તમામ માર્કેટિંગ યાર્ડની અંદર સરેરાશ 1400થી લઈને 1580 કે 90 રૂપિયા સુધીના જોવા મળતા હતા. અમુક એકાદ બે સેન્ટરોની અંદર 1600ના પણ ભાવ જોવા મળ્યા હતા. ત્યારે આગામી સમયમાં કપાસના ભાવમાં સારો સુધારો થવાની ધારણાઓ વ્યક્ત થઈ રહી છે. હવે આપણે રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં પણ ધીમી ગતિએ આજે ખાંડીએ વધુ 100 રૂપિયાનો સુધારો થયો હતો. ખાંડીના ભાવ આજે 356 કિલો રૂ હોય તો તેના ભાવ 52,500 રૂપિયા સુધીના જોવા મળતા હતા. ત્યારે ખોળના ભાવમાં પણ તેની ક્વોલિટી મુજબ આજે ખોળ વાયદો 80 રૂપિયા વધીને 3038 રૂપિયાની સપાટીએ પહોંચ્યો હતો. ત્યારે આગામી સમયમાં સારો એવો સુધારો થવાની ધારણા હજી પણ વ્યક્ત થતી હતી. જો કે હાલ વાયદાઓની વાત કરીએ તો ડોલરની મંદી અને બ્રાઝિલના ઉત્પાદનના કાપને પગલે રૂ બજારમાં મંદી અટકીને સામાન્ય તેજીઓનો સાંજ ચાલુ થયા હતા. સીસીઆઈએ ભાવમાં આજે 100 રૂપિયાનો વધારો કરીને 20,100 ગાંસડીનું વેચાણ કર્યું છે. સીઆઈએ રૂના ઉત્પાદનના અંદાજમાં 4.5 લાખ ગાંસડીનો વધારો કર્યો. જો કે તેમાં આ સિઝનની અંદર રૂ ઉત્પાદન ઘટવાની ધારણાઓ વ્યક્ત છે. તમારું શું કહેવું તે અમને કમેન્ટ કરી જણાવજો. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.